સુરતમાં ઓએનએસયુઆઈએ નીટ પરીક્ષાની સાથે અંડર ગ્રેજ્યુએટ કોર્સમાં પ્રવેશ અંગે વિદ્યાર્થીઓને પડતી સમસ્યાઓનો વિરોધ કર્યો છે. એક તરફ નીટ પરીક્ષામાં ગેરરીતિનો મામલો હજુ શાંત નથી થયો અને બીજી તરફ રાજ્યની કોલેજોમાં GCAS પોર્ટલ દ્વારા અપાતા પ્રવેશને લઈને નવો વિવાદ શરૂ થયો છે. નીટમાં ગેરરીતિઓને લઈને મંગળવારે યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ જિલ્લા સેવા સદન ખાતે પ્રદર્શન કર્યું હતું, તેમજ કલેક્ટરને આવેદનપત્ર આપી દોષિતો સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. આ સમય દરમિયાન એનએસયુઆઈ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં વીએનએસજીયુ કેમ્પસમાં એકઠા થયા હતા અને એનએસયુઆઈએ નીટ પરીક્ષાની સાથે અંડર ગ્રેજ્યુએટ કોર્સમાં પ્રવેશ અંગે વિદ્યાર્થીઓને પડતી સમસ્યાઓનો વિરોધ કર્યો હતો. મામલો શાંત પાડવા માટે જિલ્લા સેવા સદનના બંને મુખ્ય દ્વાર પર મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ જોવા મળ્યા હતા. સોમવારે એબીવીપી અને વીએનએસજીયુ રોડ બ્લોક કરી દીધો હતો, જેના કારણે સામાન્ય જનતાને હાલાકી ભોગવવાનો સામનો આવ્યો હતો. મંગળવારે પણ સ્થિતિ કાબુ બહાર જાય તે માટે પોલીસ કર્મચારીઓ વિવિધ સ્થળોએ તૈનાત જોવા મળ્યા હતા. પોલીસે વીએનએસજીયુ ખાતે વિરોધ કરી રહેલા કામદારોની અટકાયત પણ કરી હતી. એટલે કે હજુ નીટનો મામલો શાંત નથી થયો અને ફરી નવો એક મુદ્દો વિદ્યાર્થીઓને પડતી સમસ્યાઓનો સામે આવી રહ્યો છે અને વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.